તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ ચૈતર વસાવાના મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવા શું બોલ્યા છે, તો આપણે એના વિશે વાત કરવાના છે. ભાજપે કર્યો હુમલો દોસ્તો, એવું ચૈતર વસાવાએ બોલી રહ્યા છે દોસ્તો. તો શું હકીકત છે એ આપણા વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરી છે શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 1.5 મહિનાથી ચૈતર વસાવા અને એની પત્ની બંને જેલમાં હતા, પરંતુ એમ કહેવાય છે કે એમને જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને ચૈતર વસાવા અને એની પત્ની શકુંતલાબેન બંને બહાર આવી ગયા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ભાજપ હુમલામાં ચૈતર વસાવાને જેલના હવાલે કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. ચૈતર વસાવા માથે ખોટો આરોપ નાખીને ચૈતર વસાવાને એની પત્નીને એમ કહેવાય છે કે જેલના હવાલે કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા બોલ્યા છે કે હવે ભાજપથી કોઈથી પાછું પડવાનું થતું નથી, હવે લડી લેવાનું થાય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા 2024ની ચૂંટણી લડવા જઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવાએ એવું કીધું છે કે મને ભાજપના નેતાઓ મને ખોટી રીતે જાળમાં નાખીને હુમલામાંથી હુમલા કરી રહ્યા છે અને ખોટી રીતે મને જેલમાં નાખવાની ધમકીઓ પણ આપી રહ્યા હતા દોસ્તો, અને મને છેલ્લે જેલમાં પણ નાખી દીધો હતો. હવે ગમે તે થાય તો હવે લડી લેવાનું થાય છે અને 2024ની ચૂંટણી ચૈતર વસાવા ફરીવાર જીતશે દોસ્તો, એવું આદિવાસી સમાજના લોકોનું કહેવું છે દોસ્તો. તો તમને એ પણ ખબર હશે કે ચૈતર વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ચૈતર વસાવા હાલ એમ કહેવાય છે કે ચૂંટણી લડવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે દોસ્તો. તો તમે જોઈ શકો છો દોસ્તો. અને ચૈતર વસાવા છૂટ્યા ત્યારે એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો એક થઈને ચૈતર વસાવાનું સ્વાગત કરવા ડીજે સાથે ગયા હતા દોસ્તો. ચૈતર વસાવા અને એની પત્ની જેલની બહાર આવતા જ બૂમો પડવા લાગી હતી દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા 1.5 મહિનાથી જેલની બહાર આવતા જ ચૈતર વસાવાએ વાત કરી હતી કે મને ભાજપના નેતાઓ મને ખોટી રીતે ફસાવી રહ્યા હતા અને ખોટો આરોપ માથે નાખ્યો હતો દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે જેલમાંથી છૂટીને બહાર આવી ગયો છો, હવે ભાજપના હોય કે ગમે તે હોય, હવે લડી લેવાનું થાય છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ બાય બાય.